ગામની અંદર ઢોર કમિટીની જે રચના કરેલી હતી એની અંદર ગામના બધા ભેળા થઈ અને ડોક્ટર વેટરનરી આવેલા હતા. એની અંદર સાડત્રીસ ઢોર મરેલા જાહેર કરેલા હતા. એના પછી એને પીએમ કરવા માટે ડોક્ટરોને બતાવેલ, પણ છતાં પીએમ કરેલ હતું નહીં. પીએમમાં માત્ર તેર જ લીધા છે, બાકીના બધા રિજેક્ટ કરેલા છે. જય હિન્દ.
તમારી તમારી શું માંગણી છે?
અને અમારી માગણી એવી છે કે ટોટલે ટોટલ સાડત્રીસે સાડત્રીસ આરે જે ઢોરાના પૈસા મળતા હોય, વળતર મળવું હોય, એ અમારા હિત માટે જરૂરી છે.
કેટલો સમય સુધી તમે ટીડીઓની ચેમ્બરમાં બેસી રહ્યા હતા? ટીડીઓની ચેમ્બરમાં કેટલો સમય બેસી રહ્યા ખેડૂતો આજે?
ટીડીઓની સમય ચેમ્બરની અંદર લગભગ અમે સવા કલાક ઉપર પણ બેસી બેઠા છે અને અહીંયા પણ જેવો જોયો એવો અમને જવાબ મળ્યો નથી.
અમે સુઈગામ તાલુકાના બહોળી સંખ્યામાં ખેડૂતો આવેદનપત્ર દેવા માટે આવ્યા હતા. મત સાહેબને આવેદનપત્ર આપ્યા પછી એક કલાકથી વધારે વેઇટિંગ કર્યું ટીડીઓશ્રીના ચેમ્બરમાં. એક કલાક વધારે વેઇટિંગ કર્યા પછી ટીડીઓશ્રી અંદર આવ્યા અને અમે બધા રજૂઆતો કરી, પણ પાણીની રજૂઆતો કરી, બીજી કરી, તો ટીડીઓશ્રીએ જવાબ આપ્યો કે ભાઈ શક્ય જણાશે તો હું આગળ જાણ કરે. તો હવે શક્ય આમાં જણાવવાનું શું હોય? દસ દિવસથી માણસો હેરાન થાય છે, આટલું પૂરનું પાણી વહી જાય રહ્યું અને લોકોને આખા સુઈગામ તાલુકામાં મોટાભાગે ગામ બધા ડૂબમાં આવેલા છે, તો એને કેશ તો મળે અને ઘર વખરી પણ સો ટકા મળવી જોઈએ, પણ એના માટે ટીડીઓશ્રી પોઝિટિવ નથી, નેગેટિવ છે. એટલે સરકારશ્રીને આપના માધ્યમથી કહેવા માગું છું કે આ ટીડીઓશ્રીને થોડુંક સૂચન કરે કંઈક અને ગરીબ માણસો ખેડૂતોને જ્યાં જ્યાં નુકસાન થયું છે એમને વળતર ચૂકવવામાં આવે. અને હવે કેટલાય અમારા સુઈગામ તાલુકાના અત્યારે લોકો આવેલા છે, એમના કેટલાય એમાં ઢોરોના કંકાળ મળેલા છે, પશુઓના મૃતદેહો મળેલા છે, કોઈના હવે મળ્યા છે, કોઈના હજી લાપતા છે, મળ્યા નથી. તો એમના માટે તો અત્યારે કોઈ પશુનું એની વિઝિટ કરાવવી હોય કે એને પીએમ કરાવવું હોય તો ડૉક્ટરો કે કોઈ એમની ટીમો તો છે નહીં એમ, તો એના માટે શું? અને અહીં પૂછીએ તો એમ કહે છે ભાઈ અહીં તો ભાઈ હવે સ્ટોપ કરી દેવામાં આવે છે. તો આપના માધ્યમથી કહેવા માગું છું કે આ જેના જેના પશુઓ મર્યા છે એમને વળતર ચૂકવવામાં આવે અને ઘણા ખરા હજી પશુઓ લાપતા છે એના મૃતદેહ પણ નથી મળ્યા, તો કદાચ અઠવાડિયા પછી પણ મળે રણની અંદર, તો પણ એમને સહાય ચૂકવવા સરકાર કંઈક નિર્ણય લે અને વિચાર કરે. અને ટીડીઓ શ્રી થોડાક પોઝિટિવ થાય આ તાલુકા માટે તો સારી વાત છે. બાકી અત્યારે ટીડીઓ શ્રીનો જવાબોમાં અમને થોડું એવું જાણવા મળ્યું કે નેગેટિવ છે, પોઝિટિવ બરોબર છે નહીં.
સુઈગામ તાલુકાના તમામ ખેડૂતોએ તાલુકા સેવા સદન આવી અને કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે કે સુઈગામ તાલુકાની સ્થિતિ અતિ ગંભીર છે. આ સ્થિતિમાં સીએમ જેવા ઉચ્ચ કક્ષાના જો માણસો અહીંયા સર્વે કરીને ગયા હોય તો હજી સહાય કેમ નથી આપતા? કેમ કે અહીંયા ખેડૂતોનો પાક સો ટકા નિષ્ફળ ગયો છે. અગાઉ બે હજાર પંદર સત્તરમાં જે સહાય આપી એનાથી ચાલીસ ટકા વધુ આ ખેડૂતોને સહાય આપવી જોઈએ અને કેશ લોન અને તમામ વસ્તુ કેશમાં આપવી જોઈએ. હવે જેમના પોતાના બાળકો અને જીવ લઈને જે લોકો બહાર નીકળ્યા છે પાણીને, એમની પાસે ક્યાંથી આ બધી વ્યવસ્થા હશે? જો સરકારના અધિકારીઓ સમજતા હોય કે આ પૂરમાં કઈ રીતની સહાય કરી શકાય એનું મંથન કરી અને પછી તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે. આ સરકાર અત્યારે આ સ્થિતિ જોઈ અને હજુ સુધી બાર દિવસથી આ ખેડૂતોને કોઈ સહાય આપી નથી અને એ પણ નજીવી સહાયની વાતો થાય છે. ખરેખર તો પંદરમાં જે સહાય આપી એનાથી પણ ચાલીસ ટકા વધુ સહાય આપવી જોઈએ અને તાત્કાલિક ધોરણે સહાય આપવી જોઈએ.
અત્યારે જે વણિયારો તલાવ છે, એ તલાવની અંદર પહેલા જૂની કેનાલ બનાવેલ હતી. એ કેનાલની અંદર અત્યારે પાણી ચોપડી પડી અને અંદર ઝાડખો પડ્યા છે. પાણી મારો નિકાલ થતો નથી. તે પહેલા એ કેનાલનો નિકાલ થાય તો અમારે વાડાની અંદરથી પાણી નીકળે ને કે પાણી નીકળવાની કોઈ શક્યતા નથી. અત્યારે સાથી સામે અમે વાડાની અંદર પાણી પડ્યું છે અને એ પાણીનો નિકાલ એ સફાઈ કોઈ થવાનો નહીં. અંદરથી તો સરકાર ગવર્મેન્ટ એને લાગે કરશે તો જ પાણી નીકળશે, નકર પાણી સાહેબ નીકળવાનું નથી. પશુ ઘરે લઈને કાંઈ પોઝિશન નથી. ઘાસચારો અત્યારે માલને નાખવાનો કોઈ નથી, બધે જ તો એનો પાણીનો નિકાલ ગવર્મેન્ટ કરશે તો તમારે પાણી નીકળશે, નકર પાણી નીકળશે.
આજે પૂર અને વરસાદને દસથી અગિયાર દિવસ થઈ ગયા છે. આજ દાડા સુધી વહીવટી તંત્રના અધિકારીઓ તો ગામડામાં આવ્યા જ નથી. બહારના અધિકારીઓ ફરતા હતા કોઈ થોડા ઘણા નાના મોટા, અને સરકાર મોટા મોટા દાવા કરે છે, અધિકારીઓ મોટા મોટા દાવા કરે, ડોક્યુમેન્ટ આલો, આમ આમ કરો, રાહત આપવું છે, પણ રાહત આપવાની સરકારની કોઈ અત્યારે નીતિ નથી અને દાનત પણ નથી. નહીંતર દસ બાર દાડા થાય, સરકાર પાસે બધા ડોક્યુમેન્ટ છે. શું ડોક્યુમેન્ટ સરકાર પાસે નથી? બધાના કોઈના ખાતા નંબર નથી, આધાર કાર્ડની ઝેરોક્ષો નથી, રેશન કાર્ડ નથી, શું બધું છે, પણ સરકારને એમ કરીને દિવસો કાઢવા છે અને પૈસા આપવા નથી. મારા ગામની વાત કરો ભરડવાની, તો ભરડવામાં પંદરમાં પૂર આવ્યું, સત્તરમાં આવ્યું અને પચીસમાં તો આવ્યું. આખી દુનિયાને ખબર છે કે ભરડવાને શું હાલ થયા, બે હાલ થયા છે. તો આજ દાડા સુધી ભરડવામાં કેશ ટોલ પણ ચૂકવાનું નથી. અગિયારસો ને બાવન રૂપિયા ચૂકવવાના એક સરકાર આવીને ખેડૂતોની મસ્કરી કરે છે કે અગિયારસો ને બાવન રૂપિયા એટલે પહેલાં સત્તરમાં વિધાનસભાની ચૂંટણી આવતી હતી એ ટાઈમે દસ દસ હજાર રૂપિયા ચૂક્યા અને અત્યારે અગિયારસો ને બાવન રૂપિયા ચૂકવ્યા છે, એટલે શું ચૂંટણી નથી? એટલે એટલે સરકારની કોઈ નીતિ અને દાનત નથી આપવાની અને અધિકારીઓ પણ આવતા નથી અને ખેડૂતોને અને મજૂર વર્ગને ખોટા હેરાન કરે છે. ડોક્યુમેન્ટ લાવો, નામ લાવો, ટેમ લાવો. અત્યારે લોકોના ઘરો પાણીથી ભરેલા પડ્યા, ડોક્યુમેન્ટ લાવવા ક્યાંથી? એટલે લોકો રસ્તા ઉપર છે, અત્યારે રોડ ઉપર રહે છે અને ડોક્યુમેન્ટ છે નહીં તો સરકારને આપવું હોય તો એમને એમ સરકાર આપી શકે ને, બાકી સરકાર કોઈ આપવાની જ નથી.
ખેડૂત અગ્રણી રણજીતસિંહ, મારી સાથે મોરવાડાના સરપંચશ્રી તથા અમારા સોનેજ, મોરવાડા, ડાભી, ડુંગળા, વાઘપુરા, ગરમડી, કટાવ અને આજુબાજુના અને સોયગામ તાલુકાના તમામ ખેડૂતોને આજે પ્રાંત સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આ અતિવૃષ્ટિની અંદર પાણી વરસાદ થઈને અતિવૃષ્ટિ થયાના દસ બાર દિવસ થઈ ગયા, પણ એ કેશડોલમાં હજી કોઈ પરફેક્શન નથી. કેટલા ખેડૂતોને રેશન કાર્ડ પ્રમાણે આપવું કે કેમ આપવું એનું કોઈ ચોક્કસ ઓલું નથી. એની સાથે જે પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પુષ્કળ પ્રમાણમાં થયું છે. અને અમારે તો કેવું છે કે બધા ડેમ તળાવો તૂટ્યા છે તો ખેડૂતોને સો બસો એકર જમીનમાં ખાર આવશે તો જૂના જમાનામાં જે માણસોએ મથીને નરેગાની અંદર બાંધેલા, જો સરકાર બાંધેલા પાળાનું વેસ્ટવેર ના બાંધી શકે તો એ આગળનું કામ કેવી રીતે કરી શકે, એ મોટો પ્રશ્ન છે. એટલે તમામને વેસ્ટવેર આવે, ખારના આ પોકે ક્ષેત્રોમાં, નકા જમીન હજારો એકર જમીનમાં નાશ વળી જવાનો છે. પાક ધોવાણ અને ભાઈ પાક નિષ્ફળ અને જમીન ધોવાણ પૂરતા પ્રમાણમાં આપે, જે બે હજાર સત્તરની અંદર આપ્યું એના નજીક એ પ્રમાણે આપે. આ બાર પંદર હજાર રૂપિયામાં ખરેખર ખેડૂતને એના ટ્રેક્ટરનો ખર્ચો પણ વળવાનો થતો નથી. એટલે અમે તમામ ખેડૂતોએ રજૂઆત કરી છે, છતાં હજુ આનો કોઈ ઉકેલ નથી આવતો. તો તમામ સુઈગામ તાલુકાના ખેડૂતો, વાવ તાલુકા, ભાભર તાલુકા જે અસરગ્રસ્ત ખેડૂતો છે એનો ભેગા કરી અને મોટા પ્રમાણમાં આંદોલન કરવામાં આવશે અને કોઈ પણ ભોગે આના માટે પૂરી લડત લડી લેવાના ખેડૂતો મૂડમાં છે. અને પશુ સહાયની અંદર જે પશુ અધિકારીઓ આવે છે એને પાણીમાં જવાની તસલ્લી તો છે નહીં, એ વેટનરી ડિપાર્ટમેન્ટનો અધિકારી છે તો એને પાણીમાં જઈને સર્વે કરવાની એને એમાં ઓલું ના હોય તો ખેડૂત એની ઘરે ક્યાંય ત્રણ ત્રણ દિવસ મરેલા પશુને હંગરી ના શકે. અને કદાચ સરકાર એવો જીઆર બહાર પાડે કે ભાઈ સંગરવા પડશે તો રોગચાળો ફાટી નીકળશે, એની જવાબદારી શું સરકાર લેવા તૈયાર છે ખરી? તો માટે ગામના સરપંચ કે ગામના બે વડીલો કે તલાટીની રૂબરૂમાં પંચનામું થાય ને એને માન્ય ગણવું. અને જો સરપંચ તલાટી કે એના ઉપર વિશ્વાસ ના હોય તો વોટ લેવા માટે તમામ પક્ષો નીકળે છે ત્યારે કેમ એને તમે મોભી કરીને આગળ મૂકો છો? તો ખરેખર આ વિચારવા જેવું છે. પશુ જ્યારે પંદર દિવસ પહેલાં થઈ જાય ને હજુ સુધી મરેલા છે, જે ઢાઢમાં પશુ મરી ગયા છે હવે મરેલા છે અમુક, તો એ મરી ગયા અત્યારે મરે છે એ પશુનું શું? અથવા તો તમે એને ટેગ પહેરાવીને વીમો આપો. તમે કંપની પાસે ખેડૂત સહકારી મંડળી વીમો લે છે, ડેરી વીમો કાપે છે ખેડૂતોનો, તો આપવા ટાઈમે આ બધા પાછા કેમ પડે છે? એ પણ એક મહત્વનો પ્રશ્ન છે. તો આ તમામ રજૂઆત સરકાર સુધી પકડવા અમે તમામ ખેડૂતો સાથે મળીને રજૂઆત કરવા આવ્યા છે. જય હિન્દ, જય ભારત.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત ભાઈઓ માટે ખુશખબર, હવે તમારા ખેતરમાં કે વાડીમાં ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. તો રાહ શેની જુઓ છો? સબમર્સિબલ પંપના ડીલરો તેમજ ડ્રીપ ઇરિગેશન સિસ્ટમના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરોના વેપારી મિત્રો માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કે golden chance, Kashyap anti scale system. મિત્રો, આ ઇલેક્ટ્રોનિક મશીન ખારા પાણીને પણ ખેતીલાયક બનાવી ભરપૂર ઉત્પાદન આપે છે. ડીલરશીપ આવકાર્ય છે.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
આપને જણાવી દઈએ કે આ મશીન મેગ્નેટિક નથી. તમારા ટ્યુબવેલના ખારા પાણીને ખેતી યોગ્ય બનાવવા માટેનું મશીન લગાવવા માટે સંપર્ક કરો Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. કચ્છના ખેડૂતો માટે ખુશખબર, કશ્યપ એન્ટી સ્કેલ સિસ્ટમ લગાડવા માટે આજે જ સંપર્ક કરો.
મનોજભાઈ અઠ્ઠાણું બસો પચાસ વીસ ત્રણસો એકત્રીસ. કચ્છ ભુજમાં dealer Rajkot machinery store, station road, Bhuj, Kutch. Govindbhai, contact number અઠ્ઠાણું બસો ચુમ્માલીસ એકાવન સાતસો ચોસઠ.